Surapuradham Bholad પરના અંધવિશ્વાસના કારણે યુવકે આત્મહત્યા કરી. ધોળકા પાસે આવેલા Surapuradham ભોળાદ પરના અંધવિશ્વાસને કારણે સુરતના એક યુવકે કથિત રીતે આત્મહત્યા કરવાનો વારો આવ્યો છે. યુવકે વિડીયો બનાવી Danbhaabapu પર પણ અનેક આરોપ લગાવ્યા છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના Bholad ગામે આવેલા સુરાપુરા ધામની શ્રદ્ધા ભક્તિની ભારે ચર્ચા થઈ રહી છે. સોશિયલ મીડિયા પર દાદાના પરચાનો પ્રચાર કરતા અનેક વિડીયો, રીલ્સ અને ફોટા ફરતા જોવા મળે છે, જેમાં દાદા સૌના દુઃખ દૂર કરતા હોવાનો દાવો કરાય છે. Bholad ગામે આવેલા સુરાપુરા ધામમાં સેંકડો લોકો ઉમટી પડે છે અને આ ધામના ભુવા Danbhaabapu લોકોના ગમે તેવા દુઃખને દૂર કરી દેવાનો દાવો કરે છે. અનેક લોકો અહીં પોતાના દુઃખ દૂર કરવાની માનતા માને છે અને દર્શન કરવા આવે છે. Danbhaabapu ધૂણીને તેમના દુઃખ નિશ્ચિત સમય મર્યાદામાં દૂર થઈ જશે તેવો દાવો કરતા હોય છે. જો કે Surapuradada અને ભોળાદના દાનભા બાપુના વચન પર વિશ્વાસ મૂકીને ચાલવાનું એક યુવકને ભારે પડ્યું છે અને તેણે આત્મહત્યા કરીને પોતાનો જીવ ખોયો હોવાનું સામે આવ્યું છે. સોશિયલ મીડિયા પર ગઈકાલે સુરતના એકત્રીસ વર્ષના યુવકનો વિડીયો વાયરલ થયો છે, જેમાં તે યુવક Surapuradham Bholad અને તેના Bhuvaji દાનભા બાપુને લઈને અનેક વાતો કરે છે. વિડીયોમાં યુવક જણાવે છે કે તે સાતમા મહિનાની ઓગણીસથી વીસ તારીખે Bholad આવેલો, ત્રણ દિવસ રોકાયેલો અને મારો વારો આવ્યો હતો, જેમાં બાપુ તમે મને એક અઠવાડિયાનો સમય આપ્યો હતો, પણ તેમાં મારા દુઃખ દૂર થવાને બદલે વધુ પડતી થઈ છે. મારી પાસે જે કંઈ પણ હતું તે જતું રહ્યું હતું. હું, મારા માતા પિતા, મારો ભાઈ, મને સાથ સહકાર આપનારા મારા ભાઈબંધો સૌ કોઈ હેરાન થઈ રહ્યા છીએ. અમને તકલીફ પડતી હતી એટલે અમે Bholad આવ્યા હતા, પણ હેરાન થવાની વાત તો અલગ, મારે આજે મારે મરવાનો દિવસ છે. તો સાંભળો મૃતક યુવકને શું કહ્યું, જુઓ વિડીયો.
જય દાદા, જય ભારત. તો દાનભા બાપુને એટલું જણાવવાનું, બાપુ સાતમા મહિનાની ઓગણીસ વીસ તારીખે બાપુ હું Bholad આવેલો, ત્રણ દી રોકાણેલો, મારો વારો આવ્યો હતો. એમાં તમે મને દોઢ મહિનાનો વદાડ આપ્યો હતો, પણ બાપુ એ વદાડ આપ્યા પછી મારી એક અઠવાડિયામાં એટલી પડતી આવી હતી કે મારી પાસે જે કાંઈ હતું એ બધું વીયું ગયું. એટલો હેરાન થયો હું નહીં, મારો ભાઈ, મારા મા બાપ, મને સાથ સહકાર આપવાવાળા મારા ભાઈબંધો, બધા લોકો હેરાન થયા જ્યારથી હું બાપુ Bholad આવ્યો. અને એવું નથી કહેતો બાપુ હું Bholad આવ્યો ને હેરાન થયો. આ પહેલાં મારા બાપા કે હું કે મારા ભાઈઓ ગમે ત્યાં ચોરાવા કે હેરાન હતા એટલે બાપુ બધે જ આવી છે, પણ ગમે ત્યાં ગયા આવી રીતે હેરાન થઈને પાછા આવેલા છે. પણ બાપુ જ્યારથી Bholad આવ્યો હું ત્યારથી હેરાનની તો વાત અલગ, પણ આજ મારે મરવાનો દિવસ છે દિવસ છે બાપુ. કેમ કે હું જે શ્રદ્ધા અને ભરોસે આવ્યો હતો અને જે તમે કીધું હતું એ કોઈ વસ્તુ બની નથી. અને તમે જાહેરમાં કીધેલું છે બાપુ કે જેનો સમય પાક્યો હોય અને જેને તમારી મરજી હોય એ તમારો ઉમરો ચડે અને એનો હોમાં વારો આવે. તો બાપુ એ વારોમાં હું આવી ગયો છું અને તમે મને વદાડે આપ્યો છે, છતાંય એટલો હેરાન થયો બાપુ કે આજ મારે મરવાનો દી છે. અને આ ત્રણ મહિના જેવું થયું બાપા, ત્રણ મહિનામાં મેં એક દી એવો નથી જોયો કે મારો સારો એ દિવસ ગયો હોય. અને બાપુ હું ત્યારબાદ Bholad બે વાર આવી ગયો છું. એકવાર બેઠક બંધ હતી એટલે પાછો વયો ગયો હતો, છતાંય ઘરે ન પહોંચ્યો તે પહેલાં મારે મને ન મળવાના સમાચાર મળ્યા હતા. Bholad આવ્યો તો તોય બાપુ. અને બીજી વાર આવ્યો ત્યારે મેં તમારા એક વિડીયોમાં જોયેલું છે બાપુ કે તમે કહો છો કે હું બધાને બીજી વાર એ માટે બોલાવું છું કે તમારું કાંઈ બાકી ન રહી જાય. તો બાપુ હું બીજી વાર આવ્યો હતો, પણ તમારા સ્વયંસેવકોને મેં ત્રણ જણાને પૂછેલું કે મારા બાપુને મળવું છે, એમને કીધેલું છે, વદાડ આપ્યો તો કામ થયું નથી, મારે મળવું છે, પણ મળવા કોઈ દીધો નહોતો. પછી બાપુ હું ઠાકીને પાછો સુરત વી આવ્યો, છતાંય બાપુ દાદાને પ્રાર્થના કરી નીકળ્યો તો છતાંય હું હજી આજે હેરાન છું. અને ખાસ વાત બાપુ એ કે તમે જે વદાડ આપ્યો તો એ વદાડ પૂરો તો નથી થયો, પણ મેં જેને વદાડ આપ્યા છે બાપુ એ કાલ સોમવારે બધાય મારે પૂરા કરવાના છે, એ મારાથી પૂરા થાય એમ છે નહીં. એટલે આજે હું મારું બાપુ જીવન પૂરું કરું છું. જો સહાય કરી શકતા હોય તો આજની રાત છે મારી પાસે, સહાય કરો. બાકી આજ લગી બાપુ આ ત્રણ મહિનામાં કાંઈ થયું નથી. અને તમે ભલે જાહેરમાં ગમે તે બોલતા હોય બાપુ, છતાંય મારી હારે વદાડ કરતી વખતે બાપુ કંઈક ભૂલ થયેલી છે થયેલી છે અને હું પૂરી જવાબદારી પૂર્વકથી કહું છું બાપુ, કાં તો મારી પાછળ જે વસ્તુ છે એ દાદા કરતા જબરી છે અને કાં તમારાથી ભૂલ થઈ છે બાપુ. બાકી તમે કહો છો કે જેનો સમય પાક્યો હોય બાપુ એનો હોમાં વારો આવે, તો બાપુ મારો વારો આવેલો છે, હોમાં વારો આવેલો છે, વદાડે આપેલો છે. અને તે પછી મને નથી ખબર કે હોમાં વારો મારો સુખી કરવાનો આવ્યો છે કે મને દુખી કરવાનો આવ્યો છે. બાપુ આજની રાત મારી છેલ્લી છે, કાલ જવાબદારી તમારી છે. કાલ હું Bholad આવીશ પણ બાપુ હું જીવતો નહીં આવું, જવાબ તમારે દેવાનો છે બાપુ. કેમ કે હું તમારા ભરોસે હતો, તમારા ભરોસે દોડ્યો હતો, એટલે ભૂલચૂક હોય બાપુ એ મારી માફ કરજો. હું દાનભા બાપુને નથી કહેતો, દાદાને કહું છું. અને તમે જાહેરમાં જાહેરમાં ઘણા એવા બાપુ મેં વિડીયો જોયેલા છે કે તમે કહો છો કે મને અગાઉ ખબર હોય કે આ પાંચ વર્ષ પછી આ માણસ શું કરશે હું નહીં કરે, તો બાપુ હું એટલો બધો હેરાન કેમ થયો? તમારા વધારે લીધા છતાંય બાપુ જીવ અહીંયા પહોંચી ગયો છે. મારો ભાઈ મરતા મરતા બે વાર બચ્યો છે, મારો બાપ મરતા મરતા બચ્યો છે, મારી માને મેં રોતા જોઈ છે અને નાનપણથી જોતો આવું છું બાપુ. મારી ત્રીસ વર્ષની ઉંમર છે, આજ લગી મેં કોઈ એવું કામ નથી કર્યું, કોઈને દુખી નથી કર્યા, ઈમાનદારીથી કામ કરું છું. આજે ઓફિસમાં હું કામ કરું છું ના ન્યાય બધા મારી ઉપર વિશ્વાસ કરે છે. શેઠ લોકો મને ચાવ્યો આપીને વ્યા જાય છે અને બધા મારા ભરોસે બેઠા છે બાપુ. કાલ સવારે હું એ વદાડ પૂરા નથી કરી શકું એટલે મારે જીવન ટૂંકાવવું પડે એવું છે. અને બાપુ હું જવાબદારીપૂર્વક કહું છું કે મારી પાછળ જે વસ્તુ છે એ આજ લગી કોઈ કાઢી નથી શક્યું, કેમ કે હું ત્રીસ વર્ષથી સમજવાય શીખ્યો તેદુનો જોતો આવું છું અને એનો કોઈ હજી નિર્ણય કોઈ કરી શક્યું નથી. અને બાપુ તમારી પાસેથી આવો ભરોસો નથી નહોતો, એટલે બાપુ મારે જીવન ટૂંકાવવું પડે છે, કારણ મારી પાસે હવે કોઈ એવી જગ્યા નથી. અને બાપુ હું બહુ રોયો છું, જ્યારથી તમારી પાસે વદાડ લઈને આવ્યો બાપુ ત્યારથી હું બહુ રોયો છું અને હવે એ ઋણ ચૂકવાય એવું નથી બાપુ. ત્રણ મહિના વી ગયા, ત્રણ ત્રણ વાર Bholad આવી ગયો, છતાંય તમારા વેણ વચન ને વાયદા ને વદાડ જે કયો એ બધું મારી પાસે ખોટું પડ્યું છે બાપુ. એટલે ભૂલચૂક હોય એ માફ કરજો. આજ રાત છે મારી પાસે છેલ્લી, કાલે હું આવીશ પણ હું જીવતો બાપુ ભોળાદમાં નહીં આવું. મારી ભૂલચૂક હોય માફ કરજો. અને આગળ જેને પણ વાયદા કે વદાડ કરો બાપુ, હજી કહું છું કે બાપુ ભૂલ થઈ છે અને મારી ભૂલ હોય તો મને ફૂલ ફોન કરીને જણાવજો, બાકી તો જેવી તમારી ઈચ્છા. બાકી હું જે બાકી હું જે બાપુ ભૂલ ચૂક હોય માફ કરજો. બાકી હું જે શ્રદ્ધા અને ભાવ લઈને તમારી પાસે આવ્યો હતો એ કોઈ વસ્તુ નથી બની, અને તમે જે જાહેરમાં બોલો છો એ મારી હારે કોઈ વસ્તુ નથી બની. અને તમારી પાસે વદાડ લીધા પછી તમ તારે હું કહું છું પૂરી ભૂલ ચૂક હોય બાપુ માફ કરજો. હું પૂરી જવાબદારીથી કહું છું બાપુ કે.
ઝાલા ઝાલા કરે ને,
દાનભા દાનભા.
આ એ આ દાન ભાઈ જે હોય આપણે એને આપણે નથી ઓળખતા, એને એક વખત મળવું છે અને એને કેવું છે કે ભાઈ તારો સુરો દાદો સુરો પૂરો રહ્યો એ કોઈના છોકરાને મારે ખરો?
હા હા
સુસાઇડ કરવા ઉપર મજબૂર કરે એવો કોઈ તારો સુરો પૂરો છે? મારે એને ખાલી એક સવાલ કરવો છે સર. હા, મારો ભાઈ હતો, મારથી સાવ નાનો, અમારા જ આગો ભાઈ, અમે ચાર ભાઈઓ છે એમાંથી સૌથી નાનો, હજી એના મેરેજ નહોતા થયા અને સુરત મેનેજરમાં હતો.
હા હા બરાબર.
એને શું સૂઝી ગયું, Bholad હાલીને જાતો, ભોળાને બહુ માનવા માંડ્યો. તો મને આ પછી રહી રહીને ખબર પડી છે. મને જો ખબર હોત ને તો એને કહી દેત ભાઈ સાની મહિનાના ધંધા કરો, ધંધા કરવાથી આપણે આ બધું મળે છે, બાકી આ બધું એ બધું ખોટું છે.
હા હા
હું સાહેબ નથી કોઈ વસ્તુ નથી માનતો, હું હજી મારી જિંદગીમાં કોઈ જગ્યાએ દાણા નથી જોવડાવી ગયો.
બરાબર બરાબર.
પણ હવે મેં અહીંયા બધા લોકોને કીધું ને એ કે ભાઈ કે તું નાનો માણા પડ, ત્યાં બધી બહુ મોટી ગેંગ છે, ત્યાં તને કોઈ જવાબ ન દે ને.
હમ હા
હકીકત સર મને ત્યાં કોઈએ જવાબ દીધો નથી. મને ત્યાં એક વ્યક્તિ એને મેં કીધું ને એનો કોક કોક ત્યાં માણસ છે, બધું આવું રીતે બધાનું ધ્યાન રાખે, માણસો આવે એને લઈ જાય મૂકી જાય એવું બધું છે.
હા હા હા
એ વ્યક્તિને મેં એમ કીધું હતા, મને એ વ્યક્તિએ શું કીધું ખબર છે? ભાઈ તારી જેવા કે અહીંયા સત્તરસો આવે છે,
હા
બરોબર. હવે એ માણસને આપણે ગોતવી તો હવે ન જડે, કારણ કે મારી પાસે એ માણસનો હવે એવિડન્સ મારાથી લેવાનું નથી,
હા હા હા.
બરોબર. મારી પાસે પ્રૂફ એક જ છે, મારા ભાઈનો વિડીયો.
એ વિડીયોમાં શું બોલે છે?
વિડીયોમાં સુરાપુરા દાદાનું બોલે છે, સુરાપુરા દાદાને એમ કે છે કે દાદા મારું જે હતું એ બધું વી ગયું છે અને તમે તમારે જોવામાં ભૂલ થઈ છે અને હું મારું જીવન ટૂંકાવું છું, આજ રાત્રે તમે મને બચાવી શકતા હોય તો બચાવો, નકર આજ રાત્રે હું સુસાઇડ કરું છું.
હા હા હા
અને એ સુસાઇડ એને કરી જે ઓફિસમાં એ મેનેજરમાં હતો.
હા
સર કોઈને એવું ન લાગે કે આ છોકરો સુસાઇડ કરશે.
બરાબર.
અમે રિયલ જોયેલું છે, એના સીસીટીવી કેમેરા છે, સત્તર કેમેરા છે એ ઓફિસમાં,
હવે હા
અમે રિયલ જોઈને આવ્યા છીએ. ત્યાં કોઈને ન લાગે કે આ છોકરો સુસાઇડ કરશે સર.
બરાબર.
તો હવે વિચાર કરું છું સર, મારે એ વ્યક્તિને જ્યાં ભોળા બાપુ કે ને હું કદાચ મને એ ભડાકો કરી નાખે તો મેં મરી જાવ તો એક વખત ભલે મરી જવું પડે એની વાહે, બાકી મારે એ સુરાપુરા વાળા ભુવાને એક વખત મળવું છે અને કેવું છે
હા હા પણ ન્યા ભાઈ જો
કે ભાઈ તું મને મારું પ્રમાણ બતાય, મેં ત્યાં મારા ભાઈને માર્યો, તારો દાદો એવો આ માણાને તું એમ કે છો માણાને તારે છે તો તારા દાદાએ મારા ભાઈને માર્યો શું લેવા?
હા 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 એટલે મતલબ એમાં એને ન્યા અંધશ્રદ્ધામાં પડ્યો એમાં મરી ગયો ને.
હા, અંધશ્રદ્ધા સો એ સો ટકા. અને સર સુરાપુરા દાદાનું ન્યા હું સુરત
ત્યાં ઓલું જે એમાં હું જે માણસ હેપતાય હું કામ જાય છે ત્યાં એમ કહી દે તમને લોહીની ઉલટી થાય, એટલે જે નબળા હૃદય નો હોય ને ઈ ઠેરાઈ જાય કે મને કઈક થઈ ગયું, કે મને કે મારી કઈક ભૂલ થઈ ગઈ, એવા વેમમાં પડી જાય, એટલે એ માણસ એની મેરે મેરે હેપતાઈ જાય ખરેખર. અને પછી ત્યાં નંબર બીજો કે ન્યા ગણે છે ને લાગવગ હાલે છે, દાનભાને મળવા માટે કરોડપતિ માણસો સિવાય કોઈ એની પાસે બી હતું.
ના સર લાગો ના સર, તમારી સો સો ટકા વાત છે સર. હું ત્યાં ગયો તો મેં બધું જોયું, ત્રણ દિવસ રોકાણો સર, બરોબર.
હા, તમે ત્યાં કોઈ જે નાના માણસો ગયા હોય અને ઈ એમ કહી દે કે મને ભોળા દ્વારા દાનભા મળ્યા હતા, તો તમે કઈ શરત હારી જઈ. ન્યા છે ને લાગવત હાલે છે ત્યાં,
ના ના તું સર, આપણી જેવા મારી જેવા હાવ સામાન્ય માણસ હું સાહેબ મજૂરી કરું છું
કેમ કે અત્યારે એનું નામ બની ગયું. ત્યાં હવે પબ્લિક આવી ગઈ ને, હવે ત્યાં દાણિયાની કિંમત છે, ત્યાં કોડિયુંની કિંમત નથી. આ જે આમ પબ્લિક જાય ને બધા કોડિયુંમાં ગણાય, દાણિયા કરોડપતિ માણસ હોય ને દાણિયા ગણાય, એટલે એની ત્યાં કિંમત છે.
નથી.
ત્યાં કણે નાના માણસોને કોઈને મળવાય દેતા નથી. પછી જે ગાડીઓ જાય ને એમાં પાછળ સીધું ભોળા ભાલનું સ્ટીકર મારી દે ને એના દસ રૂપિયા લઈ લે.
હા, અને હું તો સર એમ માનું છું કે આ બધી પબ્લિક ત્યાં જાય છે, બરોબર, તો કે ભાઈ તમે આ બધી પબ્લિક છે, ઘરે ઘરે બધાયનો પૂરો પૂરો હોય ભાઈ, તમારા પૂરા પૂરાને માનો.
એમ નહીં, હવે તમારા ભાઈનો વિડીયો જે છે
તમે એ ઓનલાઈન મૂકશો ને તો મારે અહીંયા પથ્થર ઠોકાઈ જાય છે.
હવે એમાં એવું ના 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 હું તમારું નામ ગામ નહીં લખી અને એમને અમે તમને તકલીફ થતા પડે ને એવું અમે નહીં કરી.
હું નાનો માણસ છું સર, કારણ કે અહીંયા હું છે સર, હું એક નાનો માણસ છું, સામાન્ય માણસ, હાવ બોટાદથી.
તમે નાના માણસ હોય તમને કોઈ દબે ને તો અમે બેઠા છીએ ને ભાઈ. કાયદો બધા માટે સર્વોપરી હોય, કોઈ આપણે દબે. આસારામ બાપુના માણસો બીજા માણસો માર્યા હતા, હજી એ જેલમાં ગયા છે.
અને સર મારે છે ને મારી મારી બા છે, એટલી એટલી હાવ સાધારણ મમ્મી છે મારી
હા હા
સાહેબ, મેં એને રાતા પાણી રોતા જોઈ છે, બોલો.
હા, એ તો હવે આવું થાય, પણ હવે એમાં ભાઈ જો અમે તો બધા ના જ પાડી.
જો સર સર મારી વાત સાંભળો, કદાચ એમની મરી ગયો હોત ને એક્સિડન્ટ એક્સિડન્ટ થાય તો મને કોઈ વાંધો જ નહોતો.
હા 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 હા
પણ મરી જાય, આપણે મરવાનું છે, મારે મરવાનું છે, એ વયો ગયો ભલે વયો ગયો. સર આ એક એવિડન્સ મૂકતો ગયો છે ને મને સાહેબ રાત્રે ઊંઘ નથી આવતી, હું ત્રણ મહિના સરખો સૂતો નથી. મને એમ લાગ્યું મેં આ સરનો મેં પછી તમારો યુટ્યુબના માધ્યમથી મેં તમારો નંબર, અને સાહેબ એ એના વિડીયો મેં જોયા, એ ચોખ્ખું કહે છે કે ભાઈ ઝાલા મારી ગેંગ બહુ મોટી છે, મારું કોઈ પાંદડું ન હલાવી શકે, આવું બોલે છે સાહેબ.
જો અમે હા
એટલે એની ગેંગ છે સાહેબ, સો ટકા છે. મેં જોઈ ત્યાં ત્યાં મેં ભોળાદમાં એની ગેંગ જોઈ સર.
હા એવું છે.
હા, એમાં ગેંગમાં છે એના જે માણસો છે ને, એવા માણસો છે ને આપણી સામાન્ય સામાન્ય જે વ્યક્તિ, આપણી મારી જેવો હાવ ગરીબ માણસ છે ને સાહેબ, એ એ વ્યક્તિનું કોઈ કઈ કઈ ને હાલે એવું જ નથી.
હા હા
હું ત્રણ દિવસ સર ના રોકાણો, ત્રણ દિવસ મેં ત્યાં ત્રણ દિવસ મેં ત્યાં ખાધું નથી.
સાહેબ, જો તમને છેલ્લી વાત કરું,
અને બધું આ જોયું જ છે મેં એને. આ માણસો ભાઈ જોવો તો તમે એમ થઈ જાય નાના ભાઈ કે માણસો આ બધા શું જોઈને આવે છે.
હા,
હવે એ જે માં જ આવે.
દાનભા પોતે ફાકી તમાકુ બધું ખાય છે.
હા, તમાકુ ખાય, તમાકુ ખાય છે એના
એના વિડીયો એના વિડીયો હમણાં વાયરલ થયો તો તમાકુ સોરતા હતા, દરવાજામાંથી બહાર નીકળતા હતા.
હા, જોયો મેં, જોયો સાહેબ, જોયો
હવે તમે બીજાને કયો કે ભાઈ તમારે દારૂ બંધ કરાવી દે, પણ તમે દારૂ બંધ કર્યો છે, તમે પોતે તમાકુ ખાવ છો, બિસ્ટોલું પીઓ છો, આ બધું કરો છો, દારૂમાં જ આવે, કેમ કે એ આલ્કોહોલ જ છે. પણ ઠીક છે, આપણે
સાહેબ. મારે ઈ મારે ઈ વ્યક્તિને એકવાર મળવું છે, એની આંખોમાં.
ઈ તમને મળશે નહીં ભાઈ. તમે ગરીબ માણસ કોઈ દાનભા મળે એ વાતમાં લાલા જોઈ લ્યો તમે. ત્યાં કરોડપતિ માણસો હોય, લાખોપતિ માણસો હોય, જ્યાં ફોર્ચ્યુનરો આવતી હોય અને એ ઉપરથી બધી ભલામણ થાય તો તમને અંદર જવા દે, બાકી તમારે ત્યાં મળવાનો તમારી પાસે અધિકાર તમને નહીં મળે છે.
હા, મારે સાહેબ હું જ્યાં એરિયામાં રહું છું ને, ત્યાં એક ભોળાનાથનું મંદિર બને છે, ત્યાં એને આવવાની વાત હતી.
હા હમ હા
તો અત્યારે ત્યાં એ લોકોનો કઈક પાટો ઉત્સવ છે, કઈક છે, એ આપણને ખબર નથી. હવે એ વ્યક્તિ ના પાડી. જો અહીંયા આવ્યા હોત ને તો સાહેબ હું એને એના એનો ભોળા દેખાડે, તેમાં કાંઈ ન ઘટે. હા,
ઠીક છે, કોઈ કોઈ હવે તો તમારો માણસ વિયો ગયો છે એટલે તમારી બળતરા બોલાવતી હોય, પણ અમારે તો છે ને.
મારે એક મારા ભાઈનું મને એ ક્લિયર કરવું છે. મારી માર રાત દી આમ જો સાહેબ, તમે આંસુ નહીં માનો, તમે આમાં હોય ને આમ મેં જે મારા ભાડે જ રહેવી છે એને મારે મેં એક અત્યારે હાલમાં ઘરનું મકાન મેં એક બનાવ્યું છે,
હા હા હા
મારા પપ્પાની ભાડે રહે છે. મારી માએ આમ દિવાલે જે ફોટો ટીંગાડ્યો હતો ને મારા ભાઈનો, એ ફોટો હું છે ને લઈને મેં એની તેજુરીમાં મૂકી દીધો.
હા હમ
કારણ કે હું અહીંયા ગયો હતો ને સાહેબ, એક દી થોડાક દૂર રહેશે, માંથી એક કિલોમીટર દૂર.
હા
એ સાંજે દિયાસ મેં ગયો ને ત્યાં મારા મમ્મી છે ને ફોટા સામું જોઈને બેઠા હતા. આમ તો સાહેબ મેં મારી નજરે જોયું છે સાહેબ, રાતા આંસુડા પડતા મારી માના આંખમાંથી રાતા આંસુ.
હા
સુરત જે મારો મિત્ર છે એના કારખાનામાં ચાર વર્ષથી મેનેજરમાં હતો, મેં જ મૂક્યો હતો સર.
હા
ત્યાં હજી સુધીમાં સુરતની અંદર કોઈ એવી વ્યક્તિ એમ નથી કીધું કે આ વ્યક્તિ મોળો હતો. એમ આખી ઓફિસ સંભાળતો હતો, કરોડો રૂપિયાનો વહીવટી મારો ભાઈ કરતો એ શેઠનો.
હા હા બરાબર બરાબર.
કોઈ દી શેઠે એ ઓફિસને તાળું નથી માર્યું.
એટલે આ છે જયારે સુસાઇડ કર્યું ત્યારે ભોળાદનું સુરાપુરા નામ લઈને કર્યું.
એ તમે હું તમને વિડીયો મોકલું છું, અને જે દિવસે એને સુસાઇડ કરીને તે દિવસે સાંજે જ એને વિડીયો ઉતાર્યો છે.
હા હા
આજથી ત્રણ મહિના થયા,
ઓકે.
બરોબર.
એટલે મતલબ તો આને હું ઓલે ભાઈ મારી હોય ભાઈ તમે આ કરતા નહીં, નકર મારો દાદો તમને છોડશે નહીં, આમ કરશે નહીં, એટલે ઓલો બી ગયો હોય, મૂળ મૂળ છે ને હેપતાઈ ગયો હોય.
હા, ઈ એમાં કઈક આ ઓલો દાનભા કે છે ને, સો સો માં કઈક એકનો વારો આવે.
હા હા
હા, એવું કઈક એમાં એ મારા ભાઈનો વારો આવી ગયેલો છે.
અરે
હા, એ સો માં એક નો વારો આવે, એ હું એનું એનું બહુ સારું કહી દઉં એમ.
પણ ઈ તમને વાત કરું ભાઈ, ઈ છે.
રૂપિયો નથી લેતો. મારા ભાઈની રળી કમાણી બધી ભોળાદમાં ગઈ છે. એ જેદુનો જ્યાં જવા માંડ્યો ને તેદુનો,
અરે હા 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 બધા પૈસા નહીં આપ્યા.
હા એને હા ત્યાં ઈ જ દીધા હોય કે ન દીધા આપણને ખબર નથી. બાકી એને પાંત્રીસ હજાર રૂપિયા પગાર હતો. કેટલો
હા હા
ઘરે તો એની આ જેને સુસાઇડ કરીને એને કોઈ જાતનું વ્યસન નહોતું, એક ખાલી માવા ખાતો.
હા બરોબર.
એટલે માવામાં તો કદાચ રોજના સો ખાય તો મહિને પાંચ હજાર રૂપિયા, આપણે દસ હજાર રૂપિયા હાલો પંદર હજાર રૂપિયા કાઢી નાખો.
હા હા હા
અને પાંત્રીસ હજારમાં દસ હજાર એમાં પપ્પાને એને મોકલતો,
ઓકે.
બરોબર? દસ હજાર ઈ દસ પંદર હજાર એનો ખર્ચો, પચીસ હજાર થયા.
હા
હવે એને પાંત્રીસ હજાર રૂપિયા પગાર હતો,
ઓકે.
બરોબર? હવે એને જેને સુસાઇડ કરી તે પછી હું જે આપણે પોલીસ સ્ટેશન જે કાર્યવાહી થઈ હોય એ આપણે બીજી વાર જવું પડે.
હા
એ શેઠે એમ કીધું કે તારા ભાઈના એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા બાકી નીકળ્યા છે, એને કોકને ગમે એને દીધા હોય કે ખબર નથી મને.
હા હા
એ શેઠે તો એ શેઠ તો મારો મિત્ર હતો, કદાચ પાંચ લાખ હોય ને તો એમ કે ભાઈ માને જોતા જવા દે, મારો લાખ રૂપિયાનો કરોડો રૂપિયાનો માણાવી ગયો છે. એને મને એમ કીધું કે એક લાખ ને ત્રીસ હજાર હું કદાચ બાવા એક કરોડ ને ત્રીસ લાખ હોત ને તો હું એમ કહી દઉં કે ભાઈ મારે નથી જોતા પૈસા.
હા હા હા
એટલે હવે આમાં મને કાંઈ ખબર પડી નથી એ પૈસા ક્યાં ગયા. એની સાટું મેં સાહેબ મકાન લેવાની વાત હાલતી, મારે એની પાસે પૈસા હતા.
હા હા હા
પછી આ દિવાળી પછી ગયો ને દિવાળીની રજા પછી ગયો ને આઠ જ દિવસ ન્યા રહ્યો છે સુરત.
હા
એ વખતે એ Bholad હાલીને ગયેલો.
હા
આ પછી મને બધી ખબર પડી કે હાલીને ગયેલો. ત્યાંથી પછી મારો ભાઈ બીજો એક છે એ એને લેવા ટુ વ્હીલર લઈને લેવા ગયેલો, પગમાં ફરફોલા પડી ગયેલા.
હા
પછી મારા ભાઈએ મને વાત કરી, મને કે ભાઈ નાનો આપણે શૈલેષ નામ છે એનું, સુસાઇડ થઈ કરી એને.
હા હા
ઈ કે ભાઈ કે ઈ Bholad બહુ માને છે ને હાલીને ગયો હતો, પગમાં ફરફોલા પડી ગયા હતા ને હું કે ગાડી લઈને લેવા ગયો હતો.
હા
પછી મેં એને ફોન કર્યો, એ મેં કીધું આ ભાઈ Bholad બોળાદ ની ગમે દેવી દેવતાનું બધું તું પડ્યું મૂક ભાઈ અને સાની મનીના ધંધો કરો.
બરોબર. હા હા
મેં એને થોડોક આપણે ભાઈ રીતે મેં એને થોડોક ખીજાણો ને મેં કીધું સાના માના આપણે પાંત્રીસ હજાર રૂપિયા પગાર છે, આપણે ઘર ખર્ચ ખાવા ખર્ચ હાલે છે, તો આપણે તમને શું લેવાય, ઘરમાં સારું નથી, બધું સારું જ છે.
હા હા.